શ્રી રામ રોટી છાસ કેન્દ્ર દ્વારા રાહત દરે મીઠાઈ ફરસાણનું વેચાણ કરાશે. ભુજ ખાતે આવેલ શ્રી રામ રોટી છાસ કેન્દ્ર જીવદયાના કર્યો હોય કે પછી ભૂખ્યાને ભોજન પીરસવાનું કામ હોય, ક્યાંય પાછી પાની કરી નથી. ત્યારે શરદ પૂનમથી દિવાળી સુધી અહીં મીઠાઈ અને ફરસાણ રાહત દરે લોકોને આપવામાં આવશે. અહીં મીઠાઈમાં ત્રીસથી પાંત્રીસ આઇટમો તથા ફરસાણમાં ચાળીસથી પિસ્તાળીસ અલગ અલગ પ્રકારના ફરસાણ બનાવવામાં આવ્યા છે. શુદ્ધતાની સંપૂર્ણ ખ્યાલ રખાયો છે. આ મીઠાઈ અને ફરસાણ વિતરણના શુભારંભ પ્રસંગે રામરોટી કેન્દ્રના લીલાધરભાઈ, શંભુભાઈ, વિનોદભાઈ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. સ્વામિનારાયણ ભગવાનના સંતોએ આશીષ વચનો પાઠવ્યા હતા.
શ્રી રામ રોટી છાસ કેન્દ્ર. અમે હર વર્ષ શરદ પૂનમથી લઈ દિવાળી સુધી મીઠાઈ ફરસાણનો સ્ટોલ કરીએ છીએ, જે લોકોને ઘણો બધો રાહત ભાવે અમને દેતા હોઈએ છીએ. અને આ વખતે તો ડ્રાયફ્રૂટ, ચોકલેટ, ચીક્કી અને બીજી ઘણી બધી વસ્તુ એડ કરી છે. અને સ્વીટમાં ઓછામાં ઓછી ત્રીસથી પાંત્રીસ આઇટમ છે, નમકીનમાં ચાલીસ પચાસ આઇટમો છે. અને પંદર દિવસ દરમિયાન આઠથી દસ હજાર લોકો અહીંયા મુલાકાત લેતા હોય છે. આજે સ્વામિનારાયણ સંતો આવ્યા હતા, અમારા લીલાધરભાઈ ટ્રસ્ટી, વિનોદભાઈ ટ્રસ્ટી, લોહાણા મહાજનના મંત્રી હિતેશભાઈ અને બીજા ઘણા બધા મહાનુભાવો આવ્યા હતા. રેગ્યુલરમાં રોજ હજારથી બારસો લોકો જમવા અહીંયા આવે છે સવાર અને સાંજમાં. અને અમારી બીજી પ્રવૃત્તિઓ પણ એવી છે કે કિરિયાળો, કૂતરાને રોટલી, માછલી માટે લોટ એ પણ અમે રાખતા હોઈએ. અને કોરોના ટાઈમથી અમે હર રોજ જનરલ હોસ્પિટલમાં સૌથી વધુ ટિફિન પણ પહોંચાડીએ છીએ. એનામાં પણ ઘણા લોકો આપણી પાસે અહીંયા આવી અને રાહતથી જમ્યા અને એકદમ રાહત અનુભવી. એમની તકલીફમાંથી અમે ઘણી બધી એમને અમારાથી થતી હેલ્પ કરી હતી અને એ ઘણું બધું અમે એવી રીતે કરતા હોઈએ છીએ.
શું તમે જાણો છો, ડેન્ગ્યુ નામનો દુશ્મન તમારા જ ઘરમાં રહે છે?
શું વાત કરો છો?
દિવસ દરમિયાન કરડતો આ મચ્છર ચોખ્ખા પાણીમાં તેના ઈંડા મૂકે છે. જ્યાં જ્યાં ચોખ્ખું પાણી ભેગું થાય, જેમ કે ફ્રીજની ટ્રે, કૂલર, પાણીની ટાંકીઓ, ફુવારા, પાણીની કોઠી, ફૂલદાની, હવાડા, પક્ષીકુંડ, પાલતુ પ્રાણીનો ચાટ અથવા આંગણ કે અગાશી પર સ્થિર થયેલા પાણી કે ટાયર કે પીપા ભરેલા સ્થિર થયેલા પાણી, જ્યાં જ્યાં પાણી ભેગું થઈ શકે છે ત્યાં તુરંત સફાઈ કરાવો. પીવાના પાણીના વાસણને સાફ સુથરા રાખીને ઢાંકીને રાખો. ટાંકીના ઢાંકણા હવા ચુસ્ત બનાવો. ભંગારનો તાત્કાલિક નિકાલ કરો. લાંબી બાયના કપડાં પહેરો. મચ્છર દૂર રાખતા સાધનોનો ઉપયોગ કરો.
વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો.
વરસાદ પછી ટાળો ફેલાતો રોગચાળો. ગુજરાત રાજ્ય આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા જનહિતમાં જારી.